તમે જે કપરેશન મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે, ન્યૂ મોડેલ છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી જ દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. રમેશભાઈને આ કપરેસર મશીન વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડેલનું છે. આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં મશીન જોવા મળશે. આ મશીન ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વીડિયો અંદર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને આખું ચોખ્ખું ક્લીન સડા વગરનું સારા કલરમાં મશીન જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં મશીન. કપરેશન મશીનની કિંમત માત્ર એક લાખ દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. કપરેશન મશીન તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ અને જિલ્લો સુરેન્દ્રનગર, પ્રોપર તમને થાનગઢ ગામે જ જોવા મળશે. કપરેશન મશીન લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. રમેશભાઈના અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન વાળા નંબર પર ફોન કરી કપરેશન મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.